ભાઈ, હોન્ડા કંપનીની મિની એસયુવી કાર એટલે કે હોન્ડાની WRV, જે VX એટલે કે ટોપ વર્ઝનની અંદર આપણી પાસે આવી ગઈ છે. 2018ના મોડલની ગાડી છે. ટોપ વર્ઝનની અંદર સનરૂફ પણ મળી જાય છે અને આ જે એસયુવી ટાઈપની ગાડી છે, ડીઝલની અંદર મળવાની છે. જે કિલોમીટર છે ફક્ત ને ફક્ત 81,000 કિલોમીટર, જે કંપની સર્વિસ રેકોર્ડ સાથે આપને મળશે. આ ગાડી સુપિરિયર કન્ડિશનમાં છે. બહારની એક્સટિરિયર પ્રોફાઇલ આપ જોઈ લ્યો, એકદમ જબરજસ્ત કન્ડિશનની અંદર ગાડી આપને મળવાની છે. કારની પ્રાઇસની વાત કરું ને તો ₹6,75,000 પ્રાઇસ રાખેલી છે, પણ આપને મળી જવાની છે ખાલી ને ખાલી ₹6,25,000માં. આગળના વિડીયોની અંદર હું આપના ગાડીનું ઇન્ટિરિયર સાથે ટાયરની કન્ડિશન બતાવું. ટાઈપ છે કંઈક WRVનું ઇન્ટિરિયર. VX વર્ઝનની અંદર ક્રૂઝ કંટ્રોલ અને સ્ટેરિંગ કંટ્રોલ મળી જાય છે. એન્ડ્રોઈડ સિસ્ટમ અલગથી ફિટેડ છે. કારની અંદર સનરૂફ પણ અવેલેબલ છે અને આ ટાઈપનું કોઈક સિટિંગ અરેન્જમેન્ટ છે. બેક સાઈડમાં પણ જબરજસ્ત લેગ સ્પેસ મળે છે, કેમ કે એસયુવી ટાઈપની આ કાર આવે છે અને આ ટાઈપ કંઈક બેક સાઈડની કન્ડિશન છે. કારના ટાયરો 60થી 70% આસપાસ છે, આપ વિડીયો દ્વારા જોઈ શકો છો. ₹6,25,000 ગાડીનો ભાવ છે. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલો છે, એના દ્વારા કોન્ટેક્ટ કરી શકો છો. કાર આપને સુરતમાં જોવા મળશે.